જય માતાજી ડાયરાન. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. આની કિંમત છે મિત્રો 55,000 રૂપિયા. 3 મહિનાની ગાભણ છે. એક ટાઈમનો દોવા દે છે, 4 લીટર દૂધ. કેશોદ અજાબ ગોળ તમને આ જોવા મળશે. ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે મિત્રો રૂબરૂ જઈને ભેંસ જોઈ લેવી, ટોટલ જવાબદારીથી દેવાની છે. બાકી ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. આના પછીને આપણે આ જોવા મળશે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. આની કિંમત છે 90,000. કિંમત 90,000 રાખેલ છે. ગામ ચારબારા. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે મિત્રો. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી, ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે મિત્રો ભાઈને. બાકી જોઈ લ્યો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી મિત્રો. બાકી બને એટલો મિત્રો વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસ વેચવાની હોય તો ડાયરેક્ટ સરળતાથી વેચી શકે અને લઈ શકે. અને આપણે કોઈ પણ મિત્રો તમારે જાહેરાત કરવાની તો આપણી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આઈડી આપેલ છે, તો ત્યાં તમે મને મેસેજ કરી શકો છો. દેવભૂમિ દ્વારકા, જિલ્લો કલ્યાણપુર, તાલુકો ધતુરિયા ગામ. ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસ. બાકી જોઈ લ્યો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી મિત્રો, તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી દેવાની છે. ભાઈના નંબર આપી દઈશ તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે મિત્રો. બાકી બને એટલો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. પછી આના પછીને આપણે જડમતિયા તમને આ જોવા મળશે. ટોટલ જવાબદારી દેવાની છે. કિંમત ભાઈ 70,000 રૂપિયા રાખેલ છે. બાકી મિત્રો, તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી, ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી મિત્રો, બને એટલો વિડીયાને શેર કરો, જેથી કોઈ મિત્રોના બજેટમાં લેવાની હોય તો સરળતાથી તે લઈ શકે. અને કોઈ પણ મિત્રોને, ઘણા મિત્રોને મેસેજ આવે છે કે ભાઈ, તમારા નંબર આપો, તો મિત્રો, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, ફેસબુક આઈડી આપેલ છે. ના જડે તો આઈડી નામ આપી દઉં, Mayur Gadhavi 9555. મારી યુટ્યુબની બાયોમાં મારી ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, તો ક્લિક કરો, ત્યાંથી તમે મને મેસેજ કરી શકો છો. ભેંસોની અને બળદોની જાહેરાત કરી દેવામાં આવશે. બાકી જોઈ લો, ટોટલ જવાબદારીથી દેવાની છે. બને એટલો વિડીયાને શેર કરી નાખો મિત્રો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસો હોય, લેવાની હોય તો તે સરળતાથી લઈ શકે.
આપણે ટૂંક સમયમાં તબેલાના વીડિયો નાખશું મિત્રો. થોડા કામના લીધે વીડિયો નથી બનતા સરખા, એટલા માટે બને એટલો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને મળીએ નવા વિડીયોમાં. જય માતાજી ડાયરાને.